નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો ફતેપુરા લાઈવ. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી બોર્ડની પરીક્ષાઓને અનુલક્ષીને ફતેપુરા પોલીસ મથક વિસ્તારના ડીજે સંચાલકો સાથે ફતેપુરા પોલીસ મથકે બેઠક યોજાઈ. તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ફતેપુરા પોલીસ મથક વિસ્તારના ડીજે સંચાલકો સાથે ફતેપુરા પોલીસ મથકે ફતેપુરા પોલીસ મથકના પીઆઈ જે એમ ખાટના અધ્યક્ષસ્થાને અને પીએસઆઈ જે કે રાઠોડની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી. આગામી બોર્ડની પરીક્ષાઓને અનુલક્ષીને આ બેઠક યોજવામાં આવી હતી. હાલમાં ફતેપુરા તાલુકામાં ભરપૂર લગ્ન સિઝન ચાલી રહી છે, જે અંતર્ગત ફતેપુરા પોલીસ મથક વિસ્તારના વિવિધ ગામોમાં ડીજે પણ ધમધમાટ સાથે ચાલી રહ્યા છે. ત્યારે આગામી બોર્ડની પરીક્ષાઓ યોજાવાની છે, જેને અનુલક્ષીને વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે અને વિદ્યાર્થીઓ પરીક્ષામાં મન લગાવીને પરીક્ષા આપી શકે તેવા હેતુથી ફતેપુરા પોલીસ મથકના પીઆઈના અધ્યક્ષસ્થાને આ ડીજે સંચાલકો સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં ડીજે સંચાલકોને સખત શબ્દોમાં સૂચનાઓ આપવામાં આવી હતી કે નિયત ડેસિબલ કરતાં વધુ અવાજ રાખવો નહીં, તેમજ સરકારની ગાઈડલાઈન મુજબની સમયમર્યાદા મુજબ જ ડીજે વગાડવાની સૂચનાઓ આપવામાં આવી હતી. આ બેઠકમાં ફતેપુરા પોલીસ મથક વિસ્તારના વિવિધ ડીજે સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા.